નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ગુરુપૂર્ણિમા ઉજવાઈ. સાવલીમાં આવેલી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ગુરુપૂર્ણિમાના પાવન પર્વ શ્રદ્ધાપૂર્વક કોલેજના આદ્ય સ્થાપક બ્રહ્મલીન સ્વામીજીને યાદ કરી ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. આજે ભારત વર્ષમાં મહાભારતના રચયિતા ઋષિ મુનિની યાદમાં ગુરુપૂર્ણિમાની ભારે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ છે. તેનું સંધાને સાવલીમાં કર્મભૂમિ બનાવી ભીમનાથ મહાદેવ મંદિર સહિત આરોગ્ય અને શૈક્ષણિક ક્ષેત્રે તાલુકાની જનતા માટે સાવલી અનેક સંકુલો સહિત પંથકના વિદ્યાર્થીઓને બહાર ગામ શિક્ષણ અર્થે બહાર ગામ ન જવું પડે તે શુભ આશયથી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું નિર્માણ કરનાર બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીને ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે યાદ કરી સાવલી તાલુકા કેળવણી મંડળ સંચાલિત બીકે પટેલ આર્ટ્સ એન્ડ એલએમ પટેલ કોમર્સ કોલેજમાં આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ શ્રદ્ધાભેર પૂજા અર્ચના, આરતી કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
નમસ્કાર છે. આજે સાવલી તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી બી કે પટેલ આર્ટ્સ કોલેજ અને શ્રીમતી એલ એમ પટેલ કોમર્સ કોલેજ અંતર્ગત ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવણી કરી કરવામાં આવી રહી છે. જેમના આ સંસ્થાના સંસ્થાપક એટલે કે સ્વામી શ્રી અ, સાવલીવાળા, જેમ કે આપણે એમ કહેવાય, ગુરુ પૂર્ણિમા ઉત્સવ જે છે અ, આદિગુરુ સ્વામી વેદવ્યાસ ઋષિના સંદર્ભમાં આપણે મનાવવામાં આવે છે. તો એ સંદર્ભમાં આપણે જો જોઈએ તો સાવલીમાં આપણે અ, સ્વામીશ્રીને અમે ઋષિ વેદવ્યાસની જેમ જ અમે માનીએ છીએ, કારણ કે એમના જે કર્તવ્યો જે છે, એમના જે કર્મો છે, એ સ્વામી વેદવ્યાસજી જેવા જ છે. જેમ કે આ સંસ્થાનું નિર્માણ આસપાસના ગામડાઓના વિદ્યાર્થીઓને શિક્ષા મળી મળી રહે એ ઉદ્દેશ્યથી એમને જે તે સમયે નાઇન્ટીન સેવન્ટી ફાઇવમાં આ સંસ્થાનું નિર્માણ કરેલું. એટલું જ નહીં, કેજી ટુ પીજી સુધીની સંસ્થાઓ જેમ કે કન્યા શાળા, અ, છોકરાઓ બાળકોને વિદ્યાલય, હોસ્પિટલ અને સરસ મજાને આ મહાદેવને મંદિરમાં પણ એમને નિર્માણ કરેલું, આઈટીઆઈ સંસ્થાઓ જેવા નિર્માણ કરેલું. એટલા માટે આજે એ સ્વામીજીને યાદ કરીને આજે ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં આપણે એમનું ચરણ પાદુકાને આપણે પૂજન કાર્યક્રમ રાખેલું અને સર્વે વિદ્યાર્થી અને સ્ટાફગણ, મેનેજમેન્ટ બધા એમાં જોડાયેલા છે. એ બદલ આપ સર્વેને પુનઃ ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં ખૂબ ખૂબ કોટી કોટી વંદન છે. ધન્યવાદ.